તો ફ્રેન્ડ, આજે આપણે દરિયાપુરની અંદર પહોંચ્યા છે. દરિયાપુરની અંદર લાલભાઈનું ડેલું કરીને છે. અહીંયા વર્ષોથી લોકોને વિનામૂલ્યે ભોજન જમાડે છે અને આદેશ કરીને નામ છે, આદેશ બાપુજી છે, એમને આજે મુલાકાત લઈએ. અને ચલો આપણે પહેલાં બતાવીએ, લાલભાઈનું ડેલું છે દરિયાપુરની અંદર. લાલભાઈના ડેલા આગળ પહેલાં આપણે ડાયરેક્ટ આદેશ બાપુને મળીએ. તો આપણે વિનામૂલ્યે વર્ષોથી જમાડે છે, એમની આજે આદેશ બાપુ છે, આદેશ બાપુની મુલાકાત લઈએ. કેમ છો, મજામાં?
મજા ભાઈ, આનંદ મંગલ.
તો તમે પહેલાં તમારું નામ કહી દો.
મારું નામ બાબુભાઈ કેશવલાલ પંચાલ. હું દરિયાપુર લાલભાઈના ડેલામાં રહું છું. છેલ્લા પાંચ વર્ષથી આ રહ્યું એ મારું કાર્ય અહીંયા આગળ એક ચાલુ હોય છે. કુલ સાંજે જમાડું, સાડા સાતથી નવ વાગ્યા સુધીનો મારો ટાઈમ હોય છે અને બધા વૃદ્ધ માણસો મારા ત્યાં આગળ જમવા માટે આવે છે અને શાંતિથી લોકોને ટેબલ ખુરશી ઉપર બેસાડીને હું જમાડું છું.
તો આપણે સાંજે જમાડો છો?
અને મારો કાર્ય, મને મારું એક જ મંતવ્ય છે કે હરેક જગ્યાએ આવી રીતનું ચાલે તો વૃદ્ધ માણસ જ્યારે જમવા માટે રખડી રહ્યું છે એને પૂરતું ભોજન એને પ્રેમથી મળી રહે, એ માટેનો મારો કોન્સેપ્ટ છે. અને હું આ રીતે છેલ્લા પાંચ વર્ષથી કન્ટિન્યુઅસ ચલાવું છું અને મને સાથ સહકાર ઘણા લોકોનો અને ઘણા બધાનો સાથ સહકાર મને મળે છે અને હું અહીંયા આગળ આયોજન કરું છું.
તો આશરે કેટલા લોકો જમવા આવતા હશે?
આશરે મારે સવાસોથી દોઢસો માણસ મારે જમે.
સવાસોથી દોઢસો માણસ ડેલી જમવા આવે છે.
હાજી, ડેલી મારે સાંજે જમવા માટે આવે.
અને તમને આ વિચાર કેવી રીતે આવ્યો કે હું આવી રીતે?
વિચારમાં એવું હતું કે એક દિવસ એવો સમય હતો અને એ ભાઈ મારી જોડે જમવા માટે આવ્યા રાતે દોઢ વાગ્યાનો સુમાર હતો ને જમવા માટે આવ્યા તો ઘરેથી જમવાનું લાવીને મેં એમને થોડું જમાડ્યું તો એમને એમ થયું કે ભાઈ મને સારું જમવાનું આપ્યું અને એમને એક મને ઉપદેશ આપેલો અને એક સંકલ્પ આપ્યો કે ભાઈ તમે રોજ અહીંયા આગળ કોકને જમાડજો, ભગવાન તમારું સારું કરશે.
બરાબર બરાબર. તમારી જોડે કેટલા લોકો આમાં?
મારી જોડે મારા ખાસ મિત્ર છે એક અનિલભાઈ, જે અમારા ખાસ મિત્ર છે, એક અમારા અમૃતભાઈ કરીને છે.
અનિલભાઈ છે, અમૃતભાઈ,
હા, આ અનિલભાઈ બહુ સાથ સહકાર સારો છે એક અમૃતભાઈનો. આ છોકરો છે એની મહેનત સારી છે.
બરાબર છે,
પછી અમારી ડોટર છે, ડોટર અમારે એ બી એનો સાથ સહકાર સારો છે, એ બી સાથ સહકાર આપે છે.
બરાબર. એટલે
આ બધા જે સેવકો છે ટાઈમસર બધા આવી જાય અને ટાઈમસર બધા સેવકોમાં સેવા આપે. ટાઈમ થાય એટલે બધા અહીંયા આગળ બધા હાજર થઈ જાય. ઘણી જગ્યાએ એવું હોય છે કે ભાઈ માણસને કરવું હોય છે પણ એમને બિચારાને સપોર્ટ નથી મળતો. પણ આપણે તો ભગવાનની અને હનુમાન દાદાની, રામચંદ્ર ભગવાનની મહેરબાની છે અને ખૂબ મને આ બધાનો સાથ સહકાર મળે છે. અમારા મોટા ભાઈ શ્રી છે, એમને એ બી અમને સાથ સહકાર આપે છે અને જોડે જોડે અમે આખું ફેમિલી મળીને કાર્ય કરીએ છીએ.
એટલે તમે અહીંયા જ રહો છો?
હા જી, અહીંયા આ મારું મકાન છે, બરાબર.
બરાબર છે.
અને અહીંયા આગળ જ આ બધું બનાવવાનું અને આ બધું મારું અહીંયા આગળ જ ચાલુ હોય છે.
તો બનાવતું કોણ હોય છે આપણે?
આદેશ બાપાના આ બનાવવાનું અમારી ફૂલ ફેમિલી.
તમે જ બનાવો છો? ફૂલ ફેમિલી, આખું ફેમિલી મળીને અહીંયા સપોર્ટ કરે છે.
હા જી, અમારા ફૂલ ફેમિલી, મારી મારી ડોટર છે, મારા મિસિસ છે, પછી અમારા ભાઈ છે, આ અનિલભાઈ છે, આ બધાનો સાથ સહકાર.
અને હમ તો ખૂબ જ સુંદર કાર્ય કરે છે. તો આમાં તમે જે ખર્ચો કેટલો આવતો હશે આશરે?
ખર્ચો એવરી ડે લગભગ સાત હજાર રૂપિયા જેવો ખર્ચો થાય.
બરાબર છે,
સાંજનું જમવાનું બનાવીએ વિથ મિષ્ટાન સાથે લઈએ એટલે સાત હજાર રૂપિયાનો ખર્ચો થાય, બરાબર.
બરાબર છે,
અને એ સાત હજારના ખર્ચામાં ઘણા બધાની મદદ મળી રહેતી હોય અને એમાં આપણું આ રીતે કાર્ય પૂરું પડતું હોય છે.
બરાબર છે.
અને કોઈને કે કદાચ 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 કોઈને મદદ કરવી હોય તો આવી શકે કે ના આવી શકે?
હાજી હાજી હાજી, તો આ આ જગ્યા ઉપર આ આદેશ જનસેવા ગ્રુપ અહીંયા આગળ આવીને અમારી મુલાકાત લેવી.
બરાબર છે. અને અહીંયા કોઈનો કોન્ટેક્ટ નંબર તમે આપશો?
હા, છે, મારો નંબર છે અંદર, હું તમને જણાવી દઉં.
ઓકે, ઉપર કોન્ટેક્ટ નંબર આપણે આપી દઈએ છીએ અને એડ્રેસ પણ આપી દઈએ છીએ.
બરાબર.
કોઈને પણ નાની મોટી મદદ કરવી હોય તો અહીંયા આવીને સેવા કરી શકે છે.
હા જી જી, જરૂર જરૂર.
બરાબર ને?
બધા મારું દશરથભાઈ.
નામ શું છે તમારું? કેટલા ટાઈમથી અહીંયા જમવા આવો છો?
અમે બાર દોઢ દોઢ વર્ષથી જમ્યા છે વહેલું.
દોઢ વર્ષથી જમવા છો અહીં.
હા, દોઢ વર્ષ વહેલું કાયમી ચાલે છે રાત.
બરાબર. અને જમવાનું કેવું આપે છે?
જમવાનું સારું આપે બસ, જમાડે હારમાં પ્રેમથી જમાડે, પ્રેમથી આપે બધાને.
સારું આપે છે. બરાબર છે. બધું સારું છે બધું.
કોઈ વાતમાં લોભ નથી કરતા બાપુ.
ઓકે, મફતમાં.
બધા મફતમાં, કોઈ રૂપિયા નથી ના સેવા કરો બાપુ.
ઓકે. કાકા, તમારું નામ કહી દો.
વિરેન્દ્ર મધુસૂદન લાલ.
બરાબર છે. તો અહીંયા કેટલા ટાઈમથી જમવા આવો છો?
છ મહિના, છ બાર મહિના.
છ બાર મહિનાથી જમવા. અને જમવાનું કેવું હોય છે?
બહુ સારું હોય.
સારું હોય છે. અને એક જ જમવાનું હોય કે અલગ અલગ મેનુ હોય છે?
અલગ અલગ ટાઈપના રોજ જમવાનું હોય. કોઈક વાર ખીચડી હોય, કોઈક વાર સાદી ખીચડી હોય, કોઈક વાર વઘારેલી ખીચડી હોય, કોઈક વાર ભાજી પાઉં હોય, કોઈક વાર મસ્કા બન હોય.
દાદા, કેમ છો? મજામાં?
હા,
તો જમવાનું કેવું હોય છે અહીંયા?
સારું હોય છે.
સારું હોય છે ને?
હા,
તો કેટલા ટાઈમથી આવો છો તમે?
હું છેલ્લા પંદર દાડાથી આવું.
છેલ્લા પંદર દાડાથી. અને બધું સારું હોય છે? હર ડેલી એકને એક હોય છે, અલગ અલગ જમવાનું?
સારું હોય, અલગ અલગ હોય મેનુ.
અલગ અલગ મેનુ હોય છે.
હા.
બરાબર. જો ભાઈ, અહીંયા બધા લોકો આવે છે અને દોઢસો જણા જેટલા લોકો જમવા આવે છે. સાડા સાત વાગે ચાલુ થાય છે, સાડા સાતથી સાડા આઠ વાગ્યા સુધી ચાલુ હોય છે અને ઘણા બધા લોકો અહીંયા જમવા આવતા હોય, તમે જોઈ શકો છો. અને બેસવાની વ્યવસ્થા પણ જોરદાર છે અને ભાઈ ઘરમાં જમાડતા હોય ને એવી રીતે બધાને જમાડે છે. એટલે ભાઈ આ વિડીયો બને એટલો શેર કરજો અને અહીંયા એકવાર જરૂર મુલાકાત લઈ લેજો.
દરિયાપુર જેપી હાઈસ્કૂલની સામે આદેશ જનસેવા ગ્રુપ, બરાબર, નાની હવેલીની પોળ સામે લાલભાઈનું ડેલું, આદેશ જનસેવા ગ્રુપ.
જો તમારે પણ આ કાર્યમાં ભાગ લેવો હોય તો અહીંયા આવી શકો છો. આ આ વિડીયો બંને એટલો શેર કરજો એટલે બધા બી જે સિનિયર સિટીઝન છે એ ભોજન વધારેમાં વધારે લઈ શકે. પાંચ વર્ષથી તો આ મહેનત કરે છે, આગળ બી વર્ષોથી ચાલતું રહે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ.
હા, કરીએ, ચાલતું રહે. સાથ સહકાર આપજો, સાથ સહકારની જરૂર છે. સાથ સહકાર આપશો જેથી અમે આ વધારે આગળ વધારીએ અને જ્યાં જરૂરિયાતમંદ છે એ લોકોને આપણે આ ભોજન પૂરું પાડી શકીએ.